વાદળા નીચે આવી ગયા. અહીંયા મોટા મોટી ઉતાસણી થાય. હલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં દેશો. આપણે અત્યારમાં જો નાસ્તા પાણી કરીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને અમારા જેની બેન એના બા જો બાએ નાહી લીધું, પણ જેની બેન તો હજી ઉગરા ઉગરા છે, નાવાનું બાકી છે. નાઈને નથી કરવું તારે? હે બાપા, સીતારામ કરો, સીતારામ કરો, સીતારામ સીતારામ કરો. અમારા દેવાંશુભાઈ જો, દેવાંશુભાઈ આમ જોવો તો, આમ તો જો, તને કોણ બોલાવે? સીતારામ કહેતો. સીતારામ. મજામાં છો ને ભાઈ? હા. અને અમારા ભાર્ગવભાઈ જો અત્યારમાં ફોનમાં છે. અને અમારા ધાર્મિક ભાઈ જો અત્યારે માટા ફેરા મારે છે. અને ભાનુબેન બધા તૈયાર થાય છે. હજી નાહી ધોઈને સવારના નાસ્તા પાણી કર્યા છે અને અત્યારે દસ વાગી ગયા છે. અમારા ધાર્મિક ભાઈ જો દડો રમવાનું ચાલુ કરી દીધું છે. અને અમારા ગોપી બહુ એનું કામ કરે છે. તો ચાલો આપણે પેલા જેની બેનને નવડાવી દઈએ. એનું મમ્મી કામ કરે છે ને તો ફઈ નવડાવી દે ને તો મમ્મીને એટલું ઓછું. કા જેની? હાલો ફઈ પાસે આવું છે ને? હે હાલો ફઈ નવડાવી દે. હાલો નાઈ નાઈ કરાવે. હાલો દીકુ, એ જેની દીકો નાઈ નાઈ કરીને તૈયાર થઈ ગયો. નાવામાં તો કેવી રાયડું પાડે આમ જોજો. હે દેખાડો બોલાવે કા નાઈન પછી મજા કા મજા આવી ગઈ નાઈન તો ભાઈ ચશ્મા પહેરાવે આમ જો. લે દેવાંશી ભાઈ ચશ્મા પહેરાવે છે. એટલે આ આમ રાખો જા આને.
હા, મારો ડાઘો આવ્યો. હા, એવું કઈ ન
આમ જો, આજો આજો ઓમ આજો.
નો એક બે નો આવે.
શું કરવું છે? લ્યો તારે પહેરાવે હવે એ નો દી એ ક્યાં દેવાંશુ બાપા સીતારામ કહી દે બધાને. નહીં. તો અત્યારમાં આપણે બધા નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. તમારા ભાર્ગવભાઈનો થોડોક પ્લાન ચેન્જ થયો છે. ભાર્ગવભાઈને આજ ભાડું નથી. ભાર્ગવભાઈ કે હાલો આજ હું ઘરે છું ને તો બધા મારા ભાણી અને ભાણી બેનો બધા અહીંયા છે, તો કે બહાર લઈ જાઓ. તો બધા જો બહાર જવા માટે તૈયાર થઈ છે. જો બધા થેલો તૈયાર કરી નાખ્યો છે અને અમારા ધાર્મિક ભાઈ જો થેલા લઈને જાય છે. તો બધા તૈયાર થઈ ગયા છે. અને દિશુબેન ને અહીંયા જો એની મામી તૈયાર થાય છે અને અમારા ભાનુબેન જો તૈયાર થઈને આવી ગયા. આવી ગયા બેન? અમારા ભાનુબેન ને બધા તૈયાર થઈ ગયા. દિશુબેન જો, દિશુબેન તો સરસ મજાના તૈયાર થઈ ગયા, બેગ બેગ લઈને મા દીકરી બે.
લીધા પૈસા.
તો ચાલો બધા તૈયાર થઈ ગયા છે ને મમ્મીએ જો દરવાજાને બધું બંધ કરી દીધું. તો ચાલો આપણે હવે નીકળીએ. હવે ક્યાં જવાનું છે તો મને ખબર નથી, કેમ કે ભાર્ગવભાઈ અમને સરપ્રાઈઝ આપે છે કે હાલો બધા ભાણિયાને એક જગ્યાએ સરસ મજાની જગ્યાએ લઈ જાઓ, બધાને ખુશ થઈ જાય એમ. તો જોઈએ ભાર્ગવભાઈ ક્યાં લઈ જાય છે એમ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. અમારે જેની બેન જો એના ઓમભાઈ પાસે ઊભા રહી ગયા છે. અમારે જેની ઓમ સિવાય કોઈ પાસે નથી રહેતી. મારી પાસે ન રહે, મારું ઓમ એની મમ્મી અને પપ્પાને અમારા ઓમ પાસે જ રહે, બાકી કોઈ પાસે જાય નહીં. અને એક એના બા પાસે. કા જેની જાજા ભાગે તમારા ઓમ પાસે જ હોય, કેમ કે મમ્મી તો કામ કરતા હોય ને પપ્પા એનું કામ કરતા હોય, મમ્મી કંઈકનું કંઈક કામ કરતા હોય. તો ઓમ ફ્રી હોય તો અમારા ઓમભાઈ પાસે આખો દી હોય. મારી પાસે આવે ઘડીક વાર ઓમને ભળી જાય ને એટલે ઓમ પાસે વહી જાય સીધી રીતે. તો ચાલો આપણે બધા તૈયાર થઈ ગયા, તો ચાલો આપણે હવે નીકળીએ.
જો બધા તૈયાર થઈ ગયા. આમાં દેવાંશુ ભાઈ જો ચશ્મા પહેરીને તૈયાર થઈ ગયા હો. દેવાંશુ, ક્યાં જવું છે તારે? સ્વિમિંગ પુલમાં નાહવા. ચાલો આપણે બધા તૈયાર થઈને ગાડીમાં બેસી ગયા છે અને મારા ભાર્ગવભાઈ જો રેડી થઈ ગયા છે ગાડી ચલાવવા માટે. મારા જેની બેન આગળ બેસી ગયા છે ને બા પાસે, ને મારા ભાનુબેન આવી ગયા છે, મામી ને આમ જો બધા છોકરા બેસી ગયા છે પાછળ.
માસી,
તો ચાલો હવે આપણે નીકળીએ.
માજા પીવી છે.
તો આપણે અત્યારે પહોંચી ગયા છે ભૂરખિયા દર્શન કરવા માટે અને પછી આપણે આગળ જવાનું છે. હજી ક્યાં જવાનું છે તો હજી પછી આગળ જઈને જતા જશું, કહેતા જશું તમને. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. જો ભૂરખિયા આપણે પહોંચી ગયા છે ને બધા જો ગાડીમાંથી ઉતરે છે ને અહીંયા ભૂરખિયા છે. તો આજે આપણે ભૂરખિયા બીજી વાર દર્શન કરવા આવી ગયા છે, કેમ કે તેથી મમ્મી ને ભાનુ ને બધા નહોતા, તો કીધું હાલો મમ્મીને ને ભાનુ ને બધાને દર્શન કરવા લઈ જાય, તો બધાને લઈને આવી ગયા છે દર્શન કરવા. અને આજે પણ ટ્રાફિક બહુ છે, જો ટ્રાફિક કેટલું છે. અને અહીંયા છે ને રોજ ગમે ત્યારે આવો તો ટ્રાફિક જ હોય મંદિરમાં. જુઓ કેટલું ટ્રાફિક છે, આટલું બધું ટ્રાફિક છે, મંદિર આખું ભર્યું છે હવે. તો ચાલો આપણે બધા હવે દર્શન કરવા જઈએ. મમ્મીને બધા જાય છે જો. અને મારા જેની બેન આવી ગયા છે. કા જેની? માર પાસે છે.
શું?
તો આપણે દર્શન કરી લીધા ને હવે આપણે જવાનું છે આગળ. હવે તો આગળનું સ્થળ લેવાનું છે, તો ચાલો આપણે હવે આગળના કયા સ્થળે જઈએ છીએ જોઈએ. હવે તો બધા જાય છે આગળ. મારા ઓમભાઈ એક પાછળ રહી ગયા છે. અને અહીંયા જો બધાના રસોડા પણ આજે છે, તો ઘણું બધું ટ્રાફિક પણ છે. અહીંયા આંબા કેટલા છે? મારી જાતી વાડી છે.
ભૂરખિયા ગયા હતા, ત્યાંથી આપણે આવી ગયા ખોડિયારમાંના મંદિરે. અને અહીંયા જો સરસ મજાનું લોકેશન છે. અહીંયા આમે છે ને તળાવ જેવું છે અને અહીંયા ડુંગર છે, ઉપર ડુંગરે એક મંદિર છે. અને આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને બધા ઉતરે છે. જો અહીંયા બધા દર્શન કરવા માટે આવે છે. જો તો ચાલો આપણે અંદર જઈએ અને દર્શન કરીએ. તો તમે પણ વિડીયો આગળ સુધી બન્યા રહેજો, તમને પણ બધાને દર્શન કરાવીશ.
નકર પાણી ક્યાં લગી? અહીં લગી હોય તો આ આ પાળી રહી ને આ ડેમ તો હાલતી ના થાવ.
જેની
બહુ ટાઈમ નહીં લગાડતી. હા એ મજા આમ જા એ હા માય ઉતારે. એ ટીંગાવાને ઉતરી જાય કેમ આમ આમ હો
છે ઉપર મહાકાળીમાં હે ને, ખોડિયારમાં ને આવડમાં છે.
મેં મૂકવા હાલ્યો આમ બાપુને દઈ દો તો દઈ દો.
લે એ નીચે વાળી દીધા.
ખેતી કરાવી લેવાય.
હા, ભાનુબેન ના ચાંદલા કરવાનું. જો અહીંયા સરસ મજાના માતાજી છે. જો બા અંદર જે મંદિર છે ને એનો એ માતાજીનો જ ફોટો અહીં મૂકેલો છે. જો ઓરડાવાળી માં ખોડિયારમાં સરસ મજાની માતાજી છે. અને આ મગર છે, મગર જય માતાજી, સૌની રક્ષા કરજો અને સૌની મનોકામના પૂરી કરજો. કા ધાર્મિકભાઈ? જો જમવાની પણ સુવિધા છે, પ્રસાદી પણ આપે છે. જો શાક રોટલી ને એવું બધું છે. જો આ પ્રસાદી કેટલા વાગ્યાથી શરૂ થાય?
સાડા બારે ત્રણ વાગે
સાડા બારથી ત્રણ વાગ્યા સુધી ને. આ કયું મંદિર કહેવાય ખોડિયારમાંનું?
ખોડિયાર મંદિર વહી આવે,
ખોડિયારમાન મંદિર.
વહી આવે.
જો આમ આવી.
અયાળી અહીંયા વેજ.
અહીંયા રે જો.
મને કીધું તો દિનેશ દાદા નોકરી કરતા.
તો ચાલો આપણે ભગવાનના દર્શન કરી લીધા છે ને અહીંયા જે કોઈને દર્શન કરવા આવવું હોય એ લોકોને અહીંયા સરસ મજાની સુવિધા બધી આપેલી છે. તો જે લોકોને દર્શન કરવા આવવું હોય તે અહીંયા આવી શકે છે. માતાજીનું મંદિર છે, ચા પાણી નાસ્તાની જમવાની બધી જ સુવિધા આપેલી છે. તો ચાલો હવે આપણે અહીંથી નીકળશું ને આગળ બીજા મંદિરે જશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. જો અહીંયા આપણે હવે જો મમ્મીને બધા જાય છે, બધી સુવિધા છે. જો આ એક લઈ લો.
મારું માથું ને
આમ જો આંબા કેવા જો.
મમ્મી, અરે ડુંડા આવ્યા કે ને બાજરા મારા મોબાઈલ હાથમાં લઈને ફરવાનું. અમે હરીફ આવી જાય મમ્મી, હરીફ હું આપણે ઓલા હાથથી જઈને ક્યાં ઓલો
હે
ટોચ ઉપર આવી હવે
આમ જો અમારો પાક્કો ડ્રાઈવર હો, બાકી જોઈ લો, હેવી ડ્રાઈવર એમ.
હેવી ડ્રાઈવર પાકો. હવે આમ આવશે તમારી કોણ
હવે તારી બાજુ આવ્યો.
આમ જો કેવા રસ્તામાં ગાડી હાકે અમારા ભાઈ. આમ જો ક્યાં લઈ આવ્યા ઉપર ઠેઠ,
નીચેથી લેવાની હોય એ બેન, રોડ નીચે હોય ને દેખાડે એટલે ખબર પડે કેટલી ઊંડાઈમાં હાલ્યો.
અને છે એક હજી ઉપર જવાનું. હા તો જોઈએ જ ને, પણ આમ જો કેટલી ઊંડાઈ હાલે છે. તો હજી હમણાં ઉપર જશું ને. આમ જો
ઊંચો જ રસ્તો એમ ના કે એ બેન નીચે જો ઓલી પણ
વાદળા નીચે આવી ગયા.
રસ્તો કેવો છે.
તો આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે, કમળાદેવીનું મંદિર છે. તો ચાલો આપણે ઉપર જવાનું. જો ટોચ ઉપર મંદિર છે, હજી ઉપર મંદિર છે ને ત્યાં જવાનું છે. અને આટલી ઊંચાઈ પર આપણે આવેલા છીએ. જો હજી મને આમ તડકાનું કાંઈ બહુ દેખાતું નથી, પણ પછી દેખાશે ને. અમારે ઇકો જ્યાં પાર્કિંગ કરી દીધી છે ભાર્ગવભાઈએ.
ભાઈ, હવાની બંધ કરો.
પણ અમારા ભાર્ગવભાઈ હેવી ડ્રાઈવર હો, પહેલી વાર મેં એનું આવું ડ્રાઇવિંગ જોયું. ગજબની ગાડી ચલાવે. આપણું તો એમ થાય કે આપણાથી ચાલે જ નહીં. અમારા ભાર્ગવભાઈ ચલાવી બહુ સારું કહેવાય. હવે એમ થાય કે મારા ભાર્ગવભાઈ છે ને હેવી ડ્રાઈવર છે હો ભાર્ગવ. બાકી કોઈનું કામ નહીં, અમે ન હાંકીએ એવી ગાડી.
તાર જે જે હાલે જ નહીં, કોઈથી ન હાલે આવી ગાડી તો. આ તમે રોજ હાંકતા હોય ને તો જ થાય, બાકી જેવા તેવાનું કામ નહીં આ રસ્તામાં કાવું એમ. આ રસ્તામાં છે ને જેવા તેવાનું કામ જ નહીં ગાડી ચલાવવાનું. હેવી ડ્રાઈવર હોય ને એ જ આ ગાડી ચલાવી શકે. અને આજે અમારા ભાર્ગવભાઈએ સાબિત કરી દીધું કે હેવી ડ્રાઈવર છે એમ.
અને નો બરોબર અને બરોબર ડ્રાઇવિંગ ન ફાવતું હોય તો આ રસ્તે સાહસ કરવું નહીં કોઈ.
સાચી વાત છે. જે લોકોને ડ્રાઇવિંગ ન ફાવતું હોય એ લોકોને આ રસ્તે તો આવવાનું જ નહીં. પક્કા ડ્રાઈવર હોય ને તો જ અહીંયા અવાય, નકર અવાય નહીં. કેમ કે આમાં છે ને ઢાળ બહુ આવે. તમને હું બતાવું ઊંચાઈ કેટલી છે. જો અહીંયાથી હું બતાવું કેટલી ઊંચાઈ અમે આવ્યા છીએ. બહુ એટલે બહુ જ ઊંચાઈ પર છે. અને ઢાળ તો તમે મેં છે ને છેઠ સુધી રોડ લીધેલા છે એટલે તમને ખ્યાલ આવશે જો કેટલી ઊંચાઈ પર આવેલા છીએ. જો હવે તો આમ બહુ નીચે છે. તો ચાલો હવે આપણે આમ ઉપર મંદિરે જવાનું છે, તો ચાલો આપણે હવે માતાજીના દર્શન કરી આવીએ. ચાલો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જો અહીંયા કમળાઈ શક્તિપીઠ કોસંબા ધામ હો. કયું છે? કદમગીરી. અને જો અહીંયા મારા મમ્મીની બધા આવે છે. શ્વાસ ચડી જાય એટલું ઊંચું છે. ઠેઠ ડુંગરની ટોચ ઉપર માતાજી બેઠેલા છે. અને હજી જો આ દાદર બધા ચડવાના છે. થાકી ગઈ, શ્વાસ ચડી જાય એવું થાય. તો ચાલો હજી આપણે દાદર ચડવાના છે, ચડી લઈએ દાદર. કેટલા બધા દાદર છે, નીચે કેટલું છે ઓલું? થાકી જાય.
શેમાં શું છે?
કમળાચરણ પાઠ કરેલો વાર ઊભા થશે માં તેને પર પર
આ આંબલી છે જો,
એને રહેવા દે. હા, એને નહીં થાય.
જો આખું ઝાડ છે આંબલીનું. જો મંદિરની અંદર છે આખું ઝાડ.
બહુ નો દે.
અને મમ્મીને બધા દર્શન કરે છે. હજી મંદિર બને છે, જો કામ ચાલુ છે મંદિરનું.
એ દેવંશો, કાન ખુલ્લા રાખ્યા.
જો એ સ્તંભ ને બધું બધું ટોટલી કામ બાકી છે, હજી આખું કામ જ બાકી છે. અને મંદિરની અંદર વચ્ચો વચ આંબલીનું ઝાડ છે જો.
બાપા સીતારામ કહેજો. બાપા સીતારામ કેમ કરવાનું?
અને અહીંયા આંબલીની પાછળ બેઠા છે કમળા માતા. જો કમળાઈમાં છે. હે કમળાઈમાં, સૌની રક્ષણ કરજો અને સૌની મનોકામના પૂરી કરજો. આ મંદિર કઈ જગ્યા પર આવેલું કહેવાય?
આ કદમગીરી ખોળામાં ઉપર,
કદમગીરી ખોળામાં,
કોળાંબા ડુંગર.
ખોળામાં ડુંગર.
કોળા કોલાંબા ડુંગર,
ક્યાં ગામ
કમળાઈમાં.
સુરત.
અને બધા ગામડામાંથી જવા
ત્યારે પબ્લિક આવ્યું ને
અહીંયા હોળિકા વધારે પ્રગટે એમ આખા હોળી
મોટા મોટી અહીંયા.
મોટામાં મોટી હોળી કમળા ઉતાસને અહીંયા જ થાય એમ.
છે. અહીંયા જો ઉતાસણી અહીંયા થાય મોટા મોટી. જો અહીંયા મોટા મોટી ઉતાસણી થાય. જો કમળાઈ માતાજી મંદિર, તો સરસ મજાનું લોકેશન છે. ચાલો તમને બતાવું આગળ. બહુ સરસ મજાનું લોકેશન. જો આપણે કેટલી ઊંચાઈ પર આવ્યા જોઈ, બહુ સરસ લોકેશન છે, આવવા જેવું છે, મજા આવે એવું છે. જો
અમને લઈ લીજે.
આ મારા ભાર્ગવભાઈ હો, ધન્યવાદ તમારા ભાર્ગવભાઈને અમને લઈને આવ્યા અહીંયા જીવના જોખમે હો, પણ હેવી ડ્રાઈવર કહેવાય હો બાકી.
આમ તળાવ જો, ઓલી બાજુ તળાવ છે.
હા, અહીંયા તળાવ છે જો, સરસ છે બધું ભાર્ગવ.
નીચે દેખાય કદમ કદમગીરી ગામ છે.
તે કા નીચે દેખાય કદમગીરી ગામ એમ ને?
તળાવ ક્યાં છે?
આ જો ને સામે દેખાય તળાવ કે નદી કે બધું એક જ તે.
ડેમ વચ્ચે તળાવ છે, મોટું ડેમ.
સામે મંદિર લાગે છે ભાર્ગવ, જો સામે ટોચ ઉપર
આ વાદળા ઈ જૈન દેરાસર.
છેક જૈન દેરાસર ને. તો અહીંયા હજી મંદિરનું કામ ચાલુ છે. જો મંદિર બને છે હજી, જો આખું મંદિર છે.
આ આ વાદળા નીચે ને આપણે ઉપર છીએ અત્યારે.
હે હા, નીચે વાદળ આવી ગયા છે ને ઉપર આપણે સી વાદળ ને ઉપર
વાદળા નીચે અને આપણે ઉપર છીએ. આખા રાખજો છોકરા વ્યા જાય આમાં વાદળા.
બધા આવી ગયા છે.
મમ્મી નો લે.
વિડીયો ઉતારે છે આપણે બધા.
મમ્મી ઓલે ઇતિહાસ વાસે કદમગીરી
એ વાળો ઇતિહાસ છે ને એ આપણે લઈ લઈશું. ઇતિહાસ વાળા કાકા કે
એ ભાઈ જોતો બધું મારી પાસે છે.
છે.
પવન તો છે આમ.
એટલે મારો રૂમાલ દે ને છે એટલે નો દઉં રૂમાલ. આ હુકાઈ ગયો હું.
આપણે હવે માતાજીના દર્શન થઈ ગયા છે, તો હવે આપણે જવાનું છે આગળ.
એ પાણી ભરતો
તો આગળ હજી ભાર્ગવ ક્યાં લઈ જાય ખબર નથી. ભાર્ગવ જ્યાં હોય ને છે ને લઈ જાય છે હવે. તો આગળ આગળ દર્શન કરીએ છીએ. તો ચાલો અહીંથી દર્શન થઈ ગયા છે, તો હવે આપણે નીકળીએ. તો અહીંયા જો બધું લોકેશન છે, તો ચાલો હવે આ બધા જો દર્શન કરી કરીને નીકળે છે. તો ચાલો હવે આપણે આગળ નીકળીએ, જોઈએ ભાર્ગવભાઈ ક્યાં લઈ જાય છે એમ. દર્શન કરી લીધા અને ફોટોશૂટ કરી લીધું અને હવે આપણે બધા નીકળીએ છીએ. જો આ બધા નીકળે છે, નીકળવાની તૈયારી કરે છે અને અહીંયા જો બધા બેઠા છે અને અહીંયા બધા પબ્લિક આવે છે દર્શન કરવા માટે. તો ચાલો હવે આપણે નીકળીએ. મમ્મીની બધા આવી ગયા છે, ભાર્ગવભાઈની મમ્મીની હજી ઉપર છે. તો ચાલો હવે આપણે અહીંથી નીકળશું. આપણે આવી ગયા છે નીચે. જો બધા નીચે ઉતરે છે ને અહીંયા જો બધા છોકરા કંઈક જોવે. ચાલો જોઈએ આપણે શું છે, શું છે ત્યાં? મોરલા છે. હા ના, જો નીચે મોર છે હો.
જાનું હોય તો આપણે એક મહિનો હોય જાય.
એ ઉભા રહી જાઓ તમે બધા.